જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. ને અત્યારે તો બસ જો આપણે ચા બનાવી રહ્યા છે, નાસ્તો કરવાનો છે. અડધું કામ થઈ ગયું અને અડધું બાકી ને કા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. નાસ્તો કરવા હાલો બધા નાસ્તો કરવા બાપા.
હમ નાસ્તામાં છે તળેલી રોટલી, મસ્ત. ને આમાં મીઠા ભાત છે, ના તળેલી રોટલી છે. ધ્રુવંશભાઈ ઉઠીને હવે ગીત ગીતડા ચાલુ કર્યા, ઓમ ભૂર્ભુવસ્વ. તો નાસ્તો કરીને પછી મળીએ.
વાગવામાં અગિયાર વાગી ગયા. આપણે નાસ્તો કરી સલાન મૂકી ને વાડીએ આવ્યા. લાલાભાઈ આગળ આગળ જાય. દવા છાંટવાની છે ને, હાથમાં દવા અને ભાઈ જાય હવે બાપા દવા છાંટવાની છે. પપ્પા પરે છાંટે હજ કા ઓલરેડી પંપ ચાલુ જ છે હે ને. આમ જો વાતાવરણમાં લેરકી લેરકી પવન આવે, લેરકી ઠંડો ઠંડો પવન આવે. વરસાદ ઓલી બાજુ લાગે, કોડીનાર બાજુ ને મોરડિયા બાજુ. હે વાતાવરણ ડમડોળ થઈ ગયું આમ તો મસ્ત. વરસાદ આવે તો દવાનો પ્રોગ્રામ કેન્સલ કરવો પડીએ હે ને લાલા? વરસાદ આવે તો દવાનો પ્રોગ્રામ કેન્સલ. હે બેહું છોડી લાગે ત્યાં બેહું નહીં છોડ્યું લાગે. મમ્મી સારે કે? હા હવે અરે જો સહી મમ્મી બેહું સારે ને આપણે વાડીએ વાડીએ મૂકી ગયા
લે હું સારું.
હે ને. હા દવા જો પપ્પા દવા છાંટે ભરે. કેટલા પગ છટાણા ને મમ્મી પરે જો બેહું ને ને છોડ્યું. પેલો પંપ સટાણો એમ ને. બને રહેજો બ્લોગમાં. આ જો પંપ બનાવે લાલો દવામાં હે ને લાલભાઈ. આ જો સવી મમ્મી ઢોર સારે. હે હમ આ જો સવી મમ્મી ઢોર સારે, ત્યાં જાય આપણે હવે.
હા, એના હેઠાની અહીંયા છે આખા ખડ ખડથી.
અમારી કેસું સરે છે હવે અહીંયા.
ભેંસ સરે, પાડી સરે, બગલા યાર યાર ખાતા જાય છે. હે ને?
ખાતી નથી ને માંડવી બોલી ઓલી માંડવી નથી ખાતી તો વાંધો નહીં.
હે નહીં નહીં, આ તો મોટું મોટું થઈ ગયું બધું.
હા, એને આવ્યા ને હમણાં આપણે આ બાજુ હાલીએ સોસ ક્યાં.
હા, આપણે તો આમ સીધા આડે દેર આવીએ ને પરે.
હા, હવે બધી કેળો બંધ થઈ ગયો અહીંયા, પાણી ને બધી ભરાઈ ગયું છે.
હા
આ કેળે હાલે નથી નાખી ગાડી, એટલે હમણાં આ બાજુ તો આવ્યા જ નથી.
હા, અહીંથી તો કોઈ આવ્યું જ નથી, બધા આમ ફરીને આવે કે આ કે આ નેળ ભરાઈ કરી દે એટલે.
એરો આમ ફરીને આવીએ ને આમ ફરીને કેનાલ. હા, એટલે ત્યાંથી તો હલાય નહીં હવે, એ રસ્તો બદલાવવો પડ્યો હવે.
હા, રસ્તો અહીંયા જો હવે આ આ રસ્તો સાફ થતો છે, આ લોકો ખાય તે, બાકી તો બે ભેહું સાફ કરી દે, બાકી તો અહીંયા વાટવા તો કોણ પૂગે.
હું સાફ કરતે હા, સારવાનું છે.
શું છે જયેશભાઈ ની માંડવી ઉગી કે?
કઈ દેખાતી નથી. આ કુસો જ દેખાય નીકળ્યો હાવ.
હવે જોતા આવીએ. અહીંયા બાજુમાં જયેશભાઈ નું ખેતર છે,
વહી ગઈ લાગે.
ત્યાં કેવું માંડવી ઉગી એ જોઈ લે. એ મારો હાળા જ થાય એ પણ, એ જોતા આવીએ આપણે કેવી ઉગી. વાડીએ મજા જ આવે. અમારી બહુ દેખાતું નથી, થોડી થોડી નીકળી એવું છે બધું. આમાં ખડ તો વધી ગયું, માંડવી હજી નીકળી નથી લાગતી, થોડી થોડી નીકળી, બહુ નીકળી નથી. હા, થોડી થોડી નીકળી એમ તો. જયેશભાઈને નીકળતી આવે માંડવી, મોડી વાઈ. સેટ વરસાદ થયો ને તો અહીંયા વાઈ હતી હમણાં, સેટ વાઈ અઠવાડિયા દસ દી પહેલા. તો બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી તો ઘેર પહોંચી ગયા છે અને વાગવામાં એક વાગી ગયા. હવે બપોરા કરવા બેઠો. લાલોની ત્યાં જમવા બેઠા હતા ને સલાહ કરી લીધું હતું એટલે હું અહીં બેઠો. તો જમવામાં છે આજ રોટલા અને બટેટાનું શાક, છાશ, સંભારો, પછી તળેલી રોટલી સવારમાં હતી. તો બપોરા કરી લઈએ. હાલો બધા બપોરા કરવા. ને આપણે અહીંયા દવા બવા બધી સટાણી અડધામાં, હજી અડધામાં બાકી છે, એ બપોર પછી છાંટવાનું કેસ. તો લગભગ તો બપોરના નહીં છટાય, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. આગળ મારે અડધે છાંટા હતા, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, ધોમ ધોમ વરસાદ ચાલુ થઈ ગયો પાછો અત્યારે.
લગભગ અત્યારે હવે દવા લગભગ નહીં છટાય ને આપણે ખાઈ પીને ઘડીક આરામ કરવાનો છે. તો હાલો બધી જમવા. નવો આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બને રહેજો બ્લોગમાં. આપણે ખાઈ લીધું છે, હવે ખાઈને ઊભો છો. વરસાદ તો વધતો ગયો છે, જો નેવા કાઢ નાખ્યા, હજી ચાલુ છે દબદબાવીને ચાલુ છે, તાબડતોબ પડે છે વરસાદ. વરસાદની અમે જરૂર છે. આ અહીંયા ઓછો છે, આમાં મોરડિયામાં અને બધમાં વધારે વરસાદ હતો, આ થોડોક ઓછો હતો. તો હવે આ ચાલુ જો કયા સુધી રહે. તો આપણે હવે આરામ કરવાનો છે, અડધી કલાક કલાક આરામ કરી ને પછી વરસાદ રહે તો ક્યાંક જાઉં ઓલા ઘર બાજુ. બાકી આપણે અહીં બેસીએ ને સરલાની તો ભણાવવા ગયા, પાંચ વાગે સેટ આવશે. તો બને રહેજો વિડીયોમાં. વાગવામાં સાડા પાંચ વાગી ગયા અને આપણે ઘેર આવતા રહ્યા, એટલે ઘેરથી ખાટલો ભરીને અને સરલાની પણ સ્કૂલેથી આવી ગયા.
બોલે બિયા બોલે ને. હા, બસ તો આપણે આવી ગયા સ્કૂલેથી, બધી કામ કરી રાખા ફટાફટ.
ફટાફટ કામ કરી રાખી જો ને આપણે એટલે ઘેર ખાટલો ભરે પૂરેપૂરો.
તો કરવું.
અને અહીંયા હવે ખાટલો ભરવાનો છે, કેમ કે હેઠા હોઈએ ચોમાસામાં તો એ
મારા પપ્પા કહે કે નીચે હું નથી, એટલે કે આપણે ખાટલો એ કે એક ઓલો કરી નાખીએ હતી કે તમારે ઉપર હુવાય એમ.
હા
એમ છે બધું.
હા એમ છે.
અમે કામ કરી રાખીએ ફટાફટ.
કામ કરે રાખો, હાલો ફટાફટ ચાલો. આપણા દાડિયા છે,
હા, અમે તો દાડિયા જ થાય ને.
હા આપણા દાડિયા છે એટલે ફટાફટ આવી
હા, હાલે, અમે દાડિયા જ છે.
ન્યાય હવે કે
આમય આમય છે ને, આજ તો મારે કઈ જ દેવું વ્યુઅર્સને. આખો દિવસ મને ટક ટક જ કરતા, પણ એમાં વા કઈ મારો જ હોય, હું કામ જ એવા કરું ને કે એ
હા હું એ પણ ટક ટક કરે ને હું ટક ટક કરું. આમાં જીવન જીવન એમ હાલ્યા જ કરે, હવે એમાં હોય એમ ચાલતું હોય,
મારા તો કામ એવા હોય એટલે કેવું પડે કા. પણ આમ હાસી એ હાસી જ સલાહ દેતા હોય કે આમ ન કરાય, આમ ન, ઈ કે ને હું ભૂલ કરું ને ઈ મને કહે.
હાલ્યા કરે, હવે જિંદગી છે. હા
હા હા પણ
ધ્રુવજભાઈ તો ગયા ટ્યુશનમાં હે ને, તો ચા બનાવે કે
નહીં, કોફી બનાવું કે
કોફી બનાવે?
ચા જ બનાવું.
હાલો તો બને રહેજો બ્લોગમાં.
વાહ, જો પપ્પા એને મહેન્દ્ર ખાટલો ભરી નાખ્યો કા પપ્પા?
હા, ખાટલો ભરીએ છે.
હા, અડધો ભર્યો,
હા,
મસ્ત ભરાઈ ગયો ખાટલો ભર્યો ને.
હા
હેઠું તો હોવું નહીં ને, માથાકૂટ તો નહીં.
હા, એઠું નકર એઠા જ ઉતા હતા.
તો ખાટલો ને બધું ભરાઈ ગયું ને બસ જો હવે આપણે રસોઈ બનાવવાની છે ને આમાં આ સાથે જ આજનો વિડીયો પણ આપણે પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching.